અંકલેશ્વરના બાકરોલ બ્રિજ પાસે અકસ્માતમાં ત્રણના મોત. એનએચ અડતાલીસ પર કારને પાછળથી ટક્કર વાગતા આગળ ટ્રક સાથે અથડાઈ, ચાર ઈજાગ્રસ્ત. ઉર્સની ઉજવણી કરી પરિવાર મુંબઈ જતો હતો. ખાખી માટે ઉમેદવારોની કડકડતી ઠંડીમાં દોડ. પરીક્ષા કેન્દ્રો પર ક્યાંક ખુશી તો ક્યાંક નિરાશાના દ્રશ્યો. પંદર સ્થળો પર આજથી દસ લાખ ઉમેદવારોની પ્રેક્ટિકલ પરીક્ષાનો પ્રારંભ. કાંકરિયા ઝૂમાં હવે પાંજરામાં જઈને દેશ વિદેશના પક્ષી જોઈ શકાશે. વધુ ઊંચાઈએ ઉડતા પક્ષીઓ માટે ખાસ ડોમ તૈયાર કરાશે. માળો બાંધી શકે તે માટે વૃક્ષો પણ વવાશે. એસઆરપીની ટુકડી સહિતનો કાફલો તૈનાત. વિંછિયામાં પોલીસ એસઆરપીના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે કરફ્યુ જેવો માહોલ. રાજકોટ ડિસ્કાઉન્ટની ઓફર આપી લોકોને શિકાર બનાવ્યા. હજ ઉમરાહની યાત્રાના નામે બસોથી વધુ યાત્રાળુઓ સાથે કરોડો રૂપિયાની છેતરપિંડી. ગુજરાતમાં પોલીસ ભરતીનો મહાકુંભ. બાર હજાર ચારસો બોતેર જગ્યા માટે દસ પોઈન્ટ તોતેર લાખ ઉમેદવાર. અમદાવાદ સહિત પંદર ગ્રાઉન્ડમાં વર્દી માટે દોડશે યુવાઓ. ગાંધીનગરથી મોનિટરિંગ થશે. ઇસ્કોન મંદિરમાં દીકરીનું બ્રેઇન વોશ કરાયાના આક્ષેપનો મામલો. હાઈકોર્ટમાં હાજર થયેલી યુવતીએ કહ્યું, મારી મરજીથી લગ્ન કર્યા, માતા પિતા પાસે પરત નથી જવું. રાજકોટમાં પ્રથમ વખત વનડે મહિલા ક્રિકેટ શ્રેણીનું આયોજન. ભારત અને આયર્લેન્ડની ખેલાડીઓએ મેદાનમાં પ્રેક્ટિસ કરી. સ્મૃતિ મંધાનાની આગેવાનીમાં ટીમ ઇન્ડિયા રમશે. કુંભમેળાના ઇતિહાસમાં રામનામનો રેકોર્ડ. પંચાવન કરોડ રામનામ લખેલી અડતાલીસ હજાર પુસ્તિકા બોટાદથી પ્રયાગરાજ જશે. ચોવીસ કલાક અખંડ પાઠ વર્લ્ડ રેકોર્ડ રચાશે. કચ્છમાં ગાત્રો થીજવતી ઠંડી. નલિયામાં ત્રણ પોઈન્ટ બે, દયાપરમાં ચાર અને ભુજમાં નવ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન. ઠૂઠવાતા લોકોએ તાપણાનો સહારો.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને હા, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં.